નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો ચૂંટણી બાદ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટા સમાચાર, અકસ્માત બાદ 5 લાખ રૂપિયાની સહાય, તો ખેડૂતો માટે ચોમાસું અને વાવણી ક્યારે, મફત ગેસ સિલિન્ડરને લઈને મોટા સમાચાર, તો બાળકોને મળશે 36,000 રૂપિયા, ગાય ખરીદવા 80,000 રૂપિયાની સહાય, સાથે જ નવા વાયરસનો ખતરો અને દર મહિને 3,000 રૂપિયાની સહાય. આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. દરેક સમાચાર, દરેક માહિતી જણાવું તે પહેલા તમને જણાવી દઉં કે Khissu યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર તમને સૌથી પહેલા આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલના ભાવમાં વધારો થયો. મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ તેના નવા ભાવ દેશના તમામ રાજ્યો માટે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર કર્યા છે. તેને લઈને મિત્રો વાત કરીએ તો અનેક રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું છે, તો ઘણા રાજ્યોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવોમાં વધારો પણ થયો છે. ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ભાવોની અંદર 10 પૈસાનો વધારો થતાં પેટ્રોલના નવા ભાવ અત્યારે 95 રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં પેટ્રોલની અંદર 10 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે અને પેટ્રોલનો નવો ભાવ અત્યારે હાલ 95 રૂપિયા જાહેર થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અકસ્માત બાદ 5 લાખ રૂપિયા મળી શકે. મિત્રો, માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને મિત્રો 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે મિત્રો અત્યારે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ ઉપર કામ કરવામાં આવી રહ્યું છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે જો આ પાયલોટ પ્રોજેક્ટના પરિણામો સારા આવે છે તેને આધારે મિત્રો આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અને મિત્રો અકસ્માતના દિવસથી લઈને 7 દિવસ સુધી મિત્રો આ અકસ્માતના ધારક જે પણ કોઈ ભોગ બન્યો હોય તેમને મિત્રો મફત સારવાર આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો હેતુ એ છે કે કોઈ પણ ગરીબ માણસનો જો અકસ્માત થયો હોય તો તે પણ મિત્રો સારી એવી સારવાર મેળવી શકે અને મિત્રો પોતાનું શરીર સ્વસ્થ કરી શકે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ ક્યારે આવશે તેને લઈને સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો જેઠ મહિનાની અંદર મિત્રો જેઠ સુદ ચૌદશ અને શુક્રવારના રોજ આદ્રા નક્ષત્રનો પ્રારંભ થવાનો છે. અને મિત્રો આદ્રા નક્ષત્ર જે છે તે 21/6/2024ના રોજ બેસવાનું છે. એટલે કે મિત્રો 21 તારીખે રાત્રે 12 વાગ્યે અને 18 મિનિટે આ નક્ષત્ર શરૂ થશે. મિત્રો કહેવાય છે કે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે અને આદ્રા નક્ષત્રમાં મિત્રો વરસાદ સારો થાય છે અને નદી નાળા પણ છલકાઈ જાય છે. તો મિત્રો ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે. સારા વરસાદ માટે મિત્રો વરસાદનું ભારે નક્ષત્ર એટલે કે આ નક્ષત્ર કહેવાય છે આદ્રા નક્ષત્ર, જે મિત્રો 21 જૂન 2024ના રોજ શરૂ થશે. આવામાં મિત્રો વાત કરીએ તો વાવણીના વરસાદની પૂરેપૂરી સંભાવના આ નક્ષત્રની અંદર રહેલી છે. તો મિત્રો ખેડૂતો જે પણ વાવણીની રાહ જોઈને બેઠા છે તેમને જણાવી દઈએ કે ચોમાસું જે છે તે 15 જૂન આસપાસ શરૂ થઈ શકે છે અને આદ્રા નક્ષત્ર 21 જૂન આસપાસ શરૂ થતું હોવાથી 21થી લઈને 22-23 તારીખની આસપાસ મિત્રો વાવણી લાયક સારો વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, મફત ગેસ સિલિન્ડરને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક મહત્વના સમાચાર, રાહતના સમાચાર આવી રહ્યા છે. મોદીજીએ મિત્રો, મોદીની સરકારે 15 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે અને જેથી મિત્રો, જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને મિત્રો હવે 5-5 કિલોના બે સિલિન્ડર, 14.2 કિલોનો સિલિન્ડર, ગેસનો ચૂલો, સાથે જ લાઇટર અને રેગ્યુલેટર વગેરે જેવા મિત્રો સામાન આપવાનું શરૂ થઈ ચૂક્યું છે. અને મિત્રો, આ સાથે જ નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. જેથી મિત્રો, જે પણ મિત્રોએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો, આ યોજનામાં તમે ફોર્મ ભરી શકો છો, કારણ કે આ યોજનાનો તમે લાભ લો છો તો તમને મિત્રો બે 5 કિલોના સિલિન્ડર, 14.2 કિલોનો મોટો સિલિન્ડર, સાથે જ એક ચૂલો આપવામાં આવે છે, લાઇટર આપવામાં આવે છે, રેગ્યુલેટર, આ દરેક આખો મિત્રો જે સેટ છે તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત મિત્રો દરેક લાભાર્થીઓને આપવામાં આવે છે. તો જો મિત્રો તમારે પણ આ દરેક વસ્તુઓની જરૂર હોય તો તમે આ યોજના માટેના ફોર્મ ભરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, બાળકોને મળશે 36,000 રૂપિયાની મોટી સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે અત્યારે શરૂ કરેલી પાલક માતા પાલક પિતા યોજના અંતર્ગત મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેરાતા હોય તેવી પરિસ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને દર મહિને 1000 રૂપિયાના મિત્રો જે છે તે સહાય આપવામાં આવશે, જે અધિકારી વિભાગ દ્વારા મિત્રો દર મહિને આપવામાં આવશે. સાથે જ 3000 રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. તેવી પરિસ્થિતિમાં મિત્રો હવે વિધુર પિતાના જો પુનઃ લગ્ન થાય છે અને તેમના સંતાનો કોઈ બીજે સગા સંબંધીને ત્યાં રહેતા હોય છે તેવા કિસ્સામાં પણ આ સહાય મિત્રો મંજૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આમ મિત્રો દર મહિને આવા અનાથ બાળકોને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે સરકાર તરફથી. આમ મિત્રો વાર્ષિક 36,000 રૂપિયાની સહાય આ દરેક બાળકોને આપવામાં આવે છે. હાલમાં મિત્રો આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને 3000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવી રહી છે. તો મિત્રો જે પણ આવા બાળકો હોય તો મિત્રો તેમને સહાય લેવા માટે મિત્રો આ યોજનાની અંદર ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો તેવા દરેક બાળકોને સહાય મળી રહે અને મિત્રો આવા અનાથ બાળકોને મિત્રો કોઈ પણ નિરાધાર બાળક હોય તેમને મિત્રો કોઈની જરૂર ના પડે તેટલા માટે મિત્રો 3000 રૂપિયાની સહાય સરકાર તરફથી આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો કોરોના જેવો નવો વાયરસ જોવા મળી રહ્યો છે. મિત્રો અત્યારે કોરોનાનો નવો વેરિયન્ટ FLIRT જોવા મળ્યો છે અને અમેરિકન મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો કોરોનાનું આ નવું વેરિયન્ટ ગંદા પાણીની દેખરેખમાં જોવા મળ્યું છે. ડેટા સાયન્ટિસ્ટ જે મિત્રો ગયા અઠવાડિયે રિલીઝ થયેલા મોડલમાં વેલેન્ડ નામના વ્યક્તિએ મિત્રો ફરીથી લોકોને કોરોના સંક્રમણ અંગે સાવધાન રહેવાની સલાહ આપી હતી. વૈજ્ઞાનિકોની ટીમે મિત્રો કહ્યું કે કોરોનાના આ નવા પ્રકારની અંદર કેટલાક એવા મ્યુટેશન જોવા મળ્યા છે કે જે ખૂબ જ ચિંતાજનક બની શકે છે. અમેરિકન સહિતના મિત્રો ઘણા દેશોમાં નવા પ્રકારોને કારણે ઉનાળામાં કોરોના કેસના અંદર વધારો થઈ શકે છે તેવો પણ મિત્રો વૈજ્ઞાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે.
અને મિત્રો વાત કરીએ આ નવા વાયરસના શું લક્ષણો છે તેમની વિશે જોઈ લઈએ તો મિત્રો કોરોના વાયરસનું આ નવું સ્વરૂપ FLIRT પણ કોરોનામાંથી જ આવ્યું છે અને આવી પરિસ્થિતિમાં મિત્રો તેના લક્ષણો પણ કોરોના જેવા જ છે, કોરોનાથી અલગ નથી. જ્યારે મિત્રો જોઈએ તો આને કારણે મિત્રો ચેપ લાગે છે અને ત્યારે મિત્રો શરીરમાં દુખાવો થાય છે, તાવ અને કેટલાક કિસ્સાઓમાં પાચન સમસ્યાઓ પણ થઈ શકે છે. તેની સાથે મિત્રો આ કિસ્સાઓમાં દર્દીને કયા પ્રકારનો ચેપ લાગ્યો છે તે જાણવું ખૂબ જ મુશ્કેલ બને છે, એટલે કે તેના જૂના વેરિયન્ટથી સંક્રમિત વ્યક્તિ થયો છે કે નવા વેરિયન્ટથી તે પણ જાણી શકાતું નથી. તેથી કરીને મિત્રો તેને ઓળખવા માટે ખાસ જીનોમ પરીક્ષણ કરવું પડશે. નિષ્ણાંતો મિત્રો કહે છે કે જો નવા પ્રકારથી ચેપ લાગે છે તો દર્દીને ગળામાં દુખાવો થાય છે, તેમજ ઉધરસ, થાક, અનુનાસિક ભીડ, વહેતું નાક, માથાનો દુખાવો સહિતના સ્નાયુઓનો દુખાવો, તાવ, સ્વાદ અને ગંધ ગુમાવવા જેવા મિત્રો વિવિધ જે છે તે મિત્રો લક્ષણો જોવા મળે છે. તો જો મિત્રો તમને પણ આવા લક્ષણો અત્યારે જોવા મળી રહ્યા હોય તો મિત્રો સાવધાન રહેવું અને વહેલી તકે સારવાર લઈ લેવી, જેથી કરીને મિત્રો આવા ભયંકર વાયરસનો શિકાર આપણે ના બનીએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. મિત્રો પીએમ કિસાન યોજનાની સાથે સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો પીએમ માનધન યોજનાની હેઠળ મિત્રો ઘણીવાર લોકો તમને જાહેરાત કરીને જણાવે છે, છતાં પણ મિત્રો ખેડૂત ભાઈઓ આ યોજનાનો લાભ નથી લઈ રહ્યા. મિત્રો વાત કરીએ તો પીએમ માનધન યોજના હેઠળ સરકાર દરેક ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 પેન્શન આપે છે. જ્યારે આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને માસિક 3000નું જે પેન્શન આપે છે, આ માટે મિત્રો યોજનાનું પ્રીમિયમ જે છે તે કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી જ ડાયરેક્ટ કાપી લેવામાં આવે છે અને આ માટે તમારે મિત્રો એક અલગથી ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયાનું યોગદાન આપવાનું જરૂરી છે. ત્યારબાદ મિત્રો 60 વર્ષની ઉંમર બાદ ખેડૂતોને મિત્રો દર મહિને 3000 રૂપિયાની ભેટ જે છે, પેન્શન જે છે તે આ પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત આપવામાં આવે છે. અને મિત્રો વાર્ષિક જે છે તે ટોટલ 36,000 રૂપિયાની સહાય ખેડૂતોને ઘરે બેઠા મળી જાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. મિત્રો એક તરફ ગરમીનો પ્રકોપ અત્યારે ગુજરાતમાં વધી રહ્યો છે, ત્યારે બીજી તરફ અમુક સ્થળે મિત્રો કેટલાક વરસાદના છાંટા પણ પડ્યા છે. આ વચ્ચે હવામાન શાસ્ત્રી આંબાલાલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે. આંબાલાલની આગાહી અનુસાર મિત્રો 24 મેથી લઈને 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ગુજરાતમાં મિત્રો ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે અને આગાહી એ પ્રમાણે કહે છે કે 17 જૂન પછી મિત્રો રાજ્યમાં ગાજવીજ સાથે અને પવન સાથે જોરદાર વરસાદ વરસી શકે. આ વર્ષે મિત્રો રાજ્યમાં ભારે વરસાદ જોવા મળી શકે તેવી પણ આગાહી મિત્રો આંબાલાલે વ્યક્ત કરી છે, જોવા મળી છે. એટલે કે મિત્રો એવું કહી શકાય કે આ વર્ષે ચોમાસું જે છે તે વહેલું શરૂ થશે અને કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ સાથે શરૂ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો ભારે તોફાન સાથે વાવાઝોડું નોંધાયું. મિત્રો પશ્ચિમ બંગાળમાં અત્યારે તોફાન અને વીજળીને કારણે ભારે તારાજી થઈ રહી છે અને મિત્રો અત્યારે પશ્ચિમ બંગાળની અંદર મિત્રો વીજળીને કારણે મોટું નુકસાન જોવા મળ્યું છે. આ કારણે મિત્રો જોઈએ તો બંગાળમાં રાજ્યની અંદર મિત્રો અત્યારે 12 લોકોના મોત પણ થયા છે. આઈએમડીના જણાવ્યા અનુસાર મિત્રો આગામી થોડા દિવસોમાં વાવાઝોડું અને પવન ચાલુ થઈ શકે છે. તેમજ રાજ્યના અનેક જિલ્લાઓમાં પણ મિત્રો અત્યારે વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી રહી છે. સીએમ મમતા બેનર્જીએ મિત્રો આ દુર્ઘટનામાં થયેલા મોત પર દુઃખ પણ વ્યક્ત કર્યું છે. એટલે કે મિત્રો બંગાળની આસપાસ જે બંગાળની ખાડી છે તે તરફથી મિત્રો અત્યારે વાવાઝોડાની અસર સર્જાણી છે. તેને લઈને મિત્રો બંગાળની અંદર અત્યારે તોફાન અને વીજળીને કારણે ભારે તારાજી સર્જાઈ રહી છે અને ત્યાં મિત્રો આ તારાજીને કારણે વીજળીની અને અન્ય ઘટનાઓને કારણે મિત્રો ત્યાં 12થી વધારે લોકોના મોત પણ સર્જાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો આજના મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો પહેલા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે ડુંગળીનું ઉત્પાદન વધુ, પરંતુ લેવાવલીને કારણે સારા ભાવો ટકી રહ્યા અને 288 રૂપિયા ઊંચો ભાવ જોવા મળ્યો. બીજા ખેડૂત સમાચાર મિત્રો 11થી લઈને 13 તારીખ દરમિયાન માવઠાની શક્યતાઓ હવામાન ખાતાએ વ્યક્ત કરી છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં માવઠું પડશે. ત્રીજા ખેડૂત સમાચાર વાત કરીએ તો મિત્રો વૈશ્વિક ચણાની બજારમાં ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો થયો છે અને જેથી કરીને મિત્રો ખેડૂતોને જે છે તે ફાયદો મળ્યો છે અને ભાવમાં ઘટાડો થતો અટક્યો હોવાથી ખેડૂતોને સીધી અસર પડી અને સીધો લાભ મળ્યો છે. ચોથા ખેડૂત સમાચાર એ છે કે મિત્રો સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં અત્યારે તેજમાં માહોલ અટકાયત થઈ છે, જેથી કરીને મિત્રો અત્યારે બજારની અંદર જે છે તે બજારના માહોલમાં અટકાયત જોવા મળી છે. જીરુની બજાર વિશે મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં અત્યારે 200 રૂપિયાના કડાકા સાથે હાલમાં અત્યારે હાલ જીરુની બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો ગાય ખરીદવા માટે 80,000 રૂપિયાની ભેટ આપવામાં આવે છે. મિત્રો ગ્રામીણ વિસ્તાર માટે પશુપાલક આવકના મોટા સ્ત્રોત એ એક ગાય અને પશુપાલન જ હોઈ શકે. આવી પરિસ્થિતિમાં મિત્રો મોટી સંખ્યામાં ગ્રામીણ ગાય અને ભેંસ તેમની આવકમાં વધારો કરી રહ્યા હોય છે. આ મિત્રો વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સરકારે નંદ બાબા દૂધ મિશન હેઠળ મુખ્યમંત્રી સ્વદેશી ગૌ સંવર્ધન યોજના શરૂ કરી છે. આ અંગે મિત્રો સરકારે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે અને નોટિફિકેશન અનુસાર મિત્રો સરકારે સાહીવાલ, થરપાકર, ગીર અને અન્ય રાજ્યોમાંથી હાઇબ્રિડ જાતિની ગાયો ખરીદીને ટ્રાન્સપોર્ટેશન, ટ્રાન્ઝિસ્ટર ઇન્સ્યોરન્સ અને પશુ ઇન્સ્યોરન્સ પર ખર્ચવામાં આવતી રકમ પર સબસિડી આપવાનો નિર્ણય કર્યો છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ગાયોના પશુપાલકોને સબસિડી મહત્તમ 2 દેશી જાતિની ગાયોની ખરીદી પર આપવામાં આવશે. આને આધારે મિત્રો કુલ ખર્ચની રકમના 40% એટલે કે 80,000 રૂપિયા સુધીની સહાય મિત્રો ગૌપાલકોને આપવામાં આવશે. પ્રથમ તબક્કામાં મિત્રો આ યોજના રાજ્યના 18 વિભાગીય મુખ્યાલયોમાં જિલ્લાઓમાં જ શરૂ કરવામાં આવી હતી, પરંતુ મિત્રો આ પછી તેને રાજ્યના તમામ જિલ્લાઓમાં લાગુ કરી દેવામાં આવી છે અને ત્યાં મિત્રો જો કોઈ પણ વ્યક્તિ મિત્રો 2 ગાય ખરીદે છે કે જો પશુપાલકો જે પણ મિત્રો આવું પ્રાણી ખરીદે છે ગાય અથવા ભેંસ, તો મિત્રો તેમને ગાય ખરીદવા પર 80,000 રૂપિયાની ભેટ જે છે તે સરકાર તરફથી આપવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો મોદીજીએ જણાવ્યું કે મફતમાં હવે ગાડીઓ ચાલશે. મિત્રો, ગુજરાત પ્રવાસે આવેલા પ્રધાનમંત્રી મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં મિત્રો તેમણે ફ્રીમાં 300 યુનિટ મફત વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો કોઈ પણ ખર્ચ નહીં થાય, તમારું વીજળીનું બિલ પણ ઝીરો આવશે અને આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ અહીં સભા સંબોધતા જણાવ્યું કે હવે આગળના સમયની અંદર મફતમાં ગાડીઓ ચાલશે, પેટ્રોલ અને ડીઝલની પણ જરૂર નહીં પડે. હવે મિત્રો ભવિષ્યની અંદર તમારું વીજળી બિલ પણ ઝીરો કરવાનો મોદીજીનો પ્લાન છે અને મોદીજી પાસે એવી એવી યોજનાઓ છે જેના થકી મિત્રો હવે ગાડીઓ જે છે એ પેટ્રોલ અને ડીઝલના ખર્ચ વગર ચાલશે તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું. તો મિત્રો નરેન્દ્ર મોદીની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો તે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો સરકારને મળ્યા 600 કરોડ. મિત્રો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ સરકારે 30 જૂન 2023 ગયા વર્ષે જાહેર કરી હતી. ત્યારબાદ મિત્રો લિંક કરાવવાનું જો કોઈને બાકી હોય તો સરકારે 1000 રૂપિયા દંડ જાહેર કર્યો હતો. આ અંગે મિત્રો સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે સરકારે કહ્યું કે 1 જુલાઈ 2023થી લઈને 31 જાન્યુઆરી 2024 સુધીમાં જે વ્યક્તિઓએ પોતાના આધાર કાર્ડ સાથે પાન કાર્ડને લિંક નથી કરાવ્યું તેમણે મિત્રો દંડ ભરી ભરીને મિત્રો ટોટલ સરકાર પાસે 601.97 કરોડ રૂપિયા મિત્રો વસૂલાયા છે. એટલે કે મિત્રો જે વ્યક્તિએ પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક નહોતું કર્યું ત્યારબાદ મિત્રો જેણે 1-1 હજારના દંડ ભર્યા છે, આમ દરેક વ્યક્તિઓના થઈને ટોટલ સરકારને 600 કરોડથી વધારે દંડ મળ્યો છે. તો મિત્રો તમારે પણ જો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો વહેલી તકે પતાવી લેજો, કારણ કે મિત્રો ભવિષ્યમાં જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરતા તો તેને લઈને તમને કોઈ પણ સરકારી યોજનાઓના લાભ પણ બંધ થઈ શકે છે અથવા તો બેંક સંબંધિત કેટલાક કાર્યો પણ બંધ થઈ શકે છે. તો જો મિત્રો બાકી હોય તો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે વહેલી તકે લિંક કરાવી લેજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો ચૂંટણીને લઈને મોટું અપડેટ સામે આવી રહ્યું છે. મિત્રો 7 મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થઈ હતી અને તેને માટે મતદાન થયું હતું. તેને લઈને મિત્રો મોટા આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ દ્વારા. તે અનુસાર ગુજરાતની 25 લોકસભા સીટ ઉપર કુલ 4,79,82,446 મતદાતા હોવા છતાં માત્ર 2,88,54,000થી વધારે લોકોએ વોટ આપ્યા છે. આમ મિત્રો જોવા જઈએ તો ટોટલ 1,91,28,000થી વધારે લોકોએ મત જ નથી આપ્યા, તે લોકો મત આપવા જ નથી ગયા. વાત કરીએ તો મિત્રો અમરેલી, અમદાવાદ વેસ્ટ અને પોરબંદર લોકસભા સીટ પર માત્ર 10 લાખથી પણ ઓછા મત પડ્યા છે. આ મામલે મિત્રો ગુજરાતીઓ કેમ પાછળ રહી ગયા, કમેન્ટ કરીને તમારા કારણો જરૂર જણાવી આપજો.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ યથાવત જોવા મળ્યું. મિત્રો, પરસોત્તમ રૂપાલાએ આજે ફરી એક વખત માફી માંગી છે. જોકે રાજકોટથી શરૂ થયેલું ક્ષત્રિય આંદોલન મિત્રો આજે પણ હજુ યથાવત જોવા મળ્યું. ક્ષત્રિય સમાજના આગેવાનોએ મિત્રો સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે આંદોલનને અલ્પવિરામ જ આપીએ છીએ, એને હજી પૂર્ણ વિરામ સમજવું નહીં. શિસ્તતા અને બૌદ્ધિકતાથી મિત્રો આગળ વધવાની અમારી રણનીતિ હશે તેવું પણ તેમણે જણાવ્યું અને આજની માફી પણ મીડિયા સમક્ષ માગી છે. ત્યારે હવે આગળ શું કરવું એ માટે સંકલન સમિતિ બેઠક કરી નિર્ણય કરશે. એટલે કે મિત્રો, ક્ષત્રિય આગેવાનો એવું જણાવ્યું છે કે આંદોલનનું માત્ર અલ્પવિરામ જ છે, તેને પૂર્ણ વિરામ ના સમજવું અને હવે આગળ શું કરવાનું રહ્યું તે માટે મિત્રો એક સંકલન સમિતિની બેઠક કરીને નિર્ણય કરવામાં આવશે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, હવે ક્ષત્રિય સમાજને પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં હા અથવા તો ના લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો, હાલ આજના સમાચાર એ પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો આવા જ દરરોજના સમાચાર દરરોજ જોવા માંગતા હોય તો આ Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ. જય માતાજી.